પાટણ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલી સાગોટાની શેરીના રહીશોએ આજે અશાંતધારો લાગુ કરવાની માંગણીને લઈને ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લગાવ્યા છે. જ્યાં સુધી અશાંતધારો લાગુ નહીં થાય ત્યાં સુધી કોઈપણ પ્રકારની ચૂંટણીમાં સાગોટાની પ્રથમ અને બીજી શેરીના રહીશો મતદાન નહીં કરે તેવો સ્થાનિકોએ નિર્ણય લીધો. સાગોટાની શેરીમાં રહેતા કેટલાક લોકો અન્ય સ્થળે રહેવા જતા રહેતા તેમના મકાનોને વિધર્મીઓને વેચવામાં આવી રહ્યા છે, જેથી મહોલ્લામાં રહેતા અન્ય લોકોને રહેવામાં ભારે મુશ્કેલીઓ ઊભી થવા પામી છે. ત્રણ જેટલા મકાનો વેચાયા છે, જ્યારે અન્ય મકાનો વેચાવાની હિલચાલ ચાલી રહી છે. ત્યારે આ બાબતે સ્થાનિકો દ્વારા અનેકવાર વહીવટીતંત્રને લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, જેને લઈને ના છૂટકે રહીશોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા છે.
અમે વોર્ડ નંબર આઠ સાગોટાની પહેલી શેરીમાં રહીએ છીએ. અમારી અશાંત ધારાની માંગણી છે. અશાંત ધારાની માંગણી અમારી ત્રણ વર્ષથી છે, પરંતુ અમને કલેક્ટરમાંથી, પોલીસમાંથી, સીએમમાંથી કે અહીંયા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ તરફથી કોઈ જવાબ મળેલ નથી અને અમે કંટાળીને હવે આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે. અમારી સાગોટાની પહેલી શેરી અને બીજો શેરીના બસો જેટલા ઘરો અમે ચૂંટણીનો સદંતર બહિષ્કાર કરીએ છીએ.
વોર્ડ નંબર આઠ પાટણ સાગોટાની પહેલી શેરી અને અમારે જેવા અનેક બીજા વિસ્તારો છે, વોર્ડ નંબર સાત છે, વોર્ડ નંબર નવ છે, દરેક લોકોએ અમે ભેગા મળી અને સરકારની અંદર અશાંત ધારા માટેની માંગણી કરેલી છે. જે તે સમયે આજે ત્રણ વર્ષ થયા છે. બે વાર અમે કલેક્ટરમાં જઈ આવ્યા છીએ, પોલીસ સ્ટેશનમાં ગયા છે અને સીએમ સુધીથી પીએમ સુધી પણ અમે પોર્ટલ ઉપર લખીને મોકલી છે કે સાહેબ, આ વિસ્તારોમાં અસલામતી અનુભવાય છે, અસુરક્ષા અનુભવાય છે, છતાં આજ સુધીમાં અહીંયા કોઈ સારા એવા પગલાં લેવામાં આવતા નથી. ચારે બાજુ ટ્રાફિક અને ન્યુસન્સ આપણે ચાલી રહ્યું છે. તો આજે હિન્દુ પરિવાર અહીંથી સ્થળાંતર કરી અને બીજે જઈ રહ્યા છે. તો એવા અમે જે બચેલા છીએ એ લોકો અમે લોકોએ નક્કી કર્યું છે, આ વખતે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો અમારી પાસે આવીને અમને સાંત્વન ના આપતા હોય, અમને આગળ અમારી સાથે ઊભા ના રહેતા હોય, તો અમારે પણ હવે એમનો બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે. માટે આ વર્ષે અમે તમામ અને આવતા વર્ષથી પણ જે બી કંઈ ચૂંટણીઓ આવતી હોય, દરેક ચૂંટણીઓની અંદર અમારે વોટિંગ કરવું નહીં, એવું આજે અમારા બધા લોકો તરફથી લાગણી અહીંયા વ્યક્ત કરવામાં આવે છે.
સાગોટાની શેરીના રહીશોએ અશાંતધારો લાગુ કરવાની માંગને લઈને ચૂંટણી બહિષ્કારના પોસ્ટરો લગાવ્યા છે. ત્યારે હવે આ રહીશો આગામી સમયમાં ચૂંટણીમાં મતદાન કરશે કે નહીં તે જોવું રહ્યું. ETV Bharat, Patan.